સુરતમાં અસામાજિક તત્વો છાસવારે માથા ઉચકતા હોય છે, ત્યારે હવે રોફ જમાવવા માટેનો પ્રયાસ એક બિલ્ડર દ્વારા કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સરથાણા વિસ્તારની વ્રજરાજ રેસિડેન્સી બિલ્ડરે રોફ પ્રદર્શિત કરવામાં ભાન ભૂલ્યા હતા. મોંઘીદાર ફોર્ચ્યુનર કારમાં બેસીને હવામાં ફાયરિંગ કર્યું હતું. રાત્રે બિલ્ડર ઘુસાભાઈ બુહા ફોર્ચ્યુનર કાર સાથે સોસાયટીમાં ઘૂસી આવ્યો હતો. અહીં બેઠેલા બાળકો સહિતના લોકો સાથે વાતચીત કર્યા બાદ કારની અંદર જ બેઠા બેઠા હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેને પગલે બાળકો સહિત લોકો ભયભીત થઈ ગયા હતા. જેથી સમગ્ર મામલે પોલીસે જાણ થતાં તેની ધરપકડ કરવામાં આવી હતી.
સરથાણા પોલીસ સ્ટેશનમાં વ્રજરાજ રેસિડેન્સી છે, ત્યાં આગળ ગઈકાલે એક ફાયરિંગનો બનાવ, હવામાં ફાયરિંગનો એક બનાવ બનેલ છે. જેમાં વિગત એ રીતની છે કે ત્યાં વ્રજરાજ રેસિડેન્સીમાં અવારનવાર આવતા આરોપી જે છે એ ઘુસાભાઈ ગુહા નામના આરોપીઓ જે છે ત્યાં અવારનવાર તેમના સંબંધી ત્યાં છે એટલે ત્યાં આવતા હતા અને ગઈકાલે એમને ત્યાં હવામાં ફાયરિંગ કરેલું છે. આરોપીને પૂછતા જણાવે છે કે ભાઈ, એ મારી રિવોલ્વર ખરાબ હતી અને ઘણા સમયથી ચાલુ છે કે કેમ એવું ચેક કરવા માટે મેં ફાયરિંગ કરેલું છે, આવું આરોપી જણાવે છે. હાલ આરોપીની ધરપકડ કરી છે, વેપન પણ કબજે કરેલું છે અને એની ગાડી પણ કબજે કરેલ છે. એની પાસે લાયસન્સ ધરાવતું વેપન છે અને એ અનુસંધાને આગળ આપણે કાર્યવાહી કરીશું.
કેટલા સમય પહેલા લાયસન્સ આપવામાં આવ્યું?
તપાસ.
મેમ, ખાલી એ વસ્તુ કે આ તો ભરચક વિસ્તાર છે અને આ જ વિસ્તારમાં આ રીતે કોઈ એક પૂછપરછ થશે કે તપાસ થશે?
હા, બિલકુલ. એને શું કામ આવું કર્યું છે એટલે એના આજ હાલના જે આસપાસ તપાસ કરતા અને પૂછપરછ હાલની તબક્કે એવું લાગે છે કે પોતાનો રોફ જમાવવા માટે થઈ અને એને હવામાં ફાયરિંગ કરેલું એવું જણાઈ આવે છે.
ઓકે.